માઇક પકડતા થોડી બીક લાગે છે. તીર કામનું ચલાવતા આવડે, કોઈને મારવા તો ઠોકવાનું હોય તેમાં આપણે પાવરફુલ, પણ માઇકમાં આજે આજકાલ યુટ્યુબમાં ચાલે છે, મીડિયા ચાલે છે, કે કંઈનું કંઈ ભૂલાઈ જાય તો તકલીફ પડે. માફ કરજો, થોડું ઘણું બોલીશ મેં. હવે આમ આદમી પાર્ટી એક રાજકીય પાર્ટી તો ખરી જ, પણ સાથે સાથે આદિવાસીઓના હક અને અધિકાર માટે લડનાર ક્રાંતિકારી પાર્ટી છે. આજે કેશુભાઈ કીધું કેશુભાઈ કીધું કે આપણે ભાજપ કોંગ્રેસમાં આપણે બધા જ હતા, હવે ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉપર થવા આવ્યા છે, પણ અત્યાર સુધી માઇક ભાજપ કોંગ્રેસનું હાથમાં નહીં પકડ્યું. પણ આજે આપણે થોડી હિંમત રાખીને આપણા જે હક અને અધિકારો માટેની લડાઈ છે એને લડવા માટે આપણે બધા યુવક કાર્યકરો, તમે ટેકો આલો, સંગઠન બનો, લડાઈ લડો, લડી નહીં શકો તો બોલો, અવાજ ઉઠાવો, અવાજ નહીં ઉઠાવો તો સપોર્ટ આલો, પણ કોઈનું મનોબળ નહીં તોડશો તો આપણે આગળ વધીશું. અને એક આજે યુટ્યુબમાં મેં જોયું કે એક ભાઈ એવો ફોટો શેર કર્યો કે માથે કોંગ્રેસની ટોપી, ગળામાં ભાજપનો ફેટો અને હાથમાં સાવેણું. તો મેં વિચાર કર્યો, હારું આને માનવું કયું? હવે હાથવાળું સાચું છે કે આ ફેટાવાળું સાચું છે કે ટોપીવાળું? તો એક અમારા તનસિંહભાઈએ કીધું કે હાથવાળું પકડ્યું છે ને એ જ સાચું છે. તો આપણે એવા વિચારોથી નહીં, પણ પૂરેપૂરો ટોપી આપણી હોવી જોઈએ, ફેટો આપણો હોવો જોઈએ અને ઝાડુ પણ આપણું હોવું જોઈએ. આ ઝાડુ એક ક્રાંતિકારી શસ્ત્ર છે અને આપણે લડાઈ લડવી હોય તો શસ્ત્રરૂપી અંગૂઠો દબાવી અને ઝાડુના નિશાન પર બટન દબાવો તો આપણી સત્તા આવશે. સત્તા આવશે તો આપણે ભારે કામ કરીશું. એક વખત અમે ગાંધીનગર ગયા, ગાંધીનગર કુંવરસિંહ બાવળિયાને મળવા, મંત્રી મિનિસ્ટર હતા. તો અમે ગેટ પર ગયા, ગેટ પર અમે પૂછ્યું કે સાહેબને મળવાનું છે, તો મળ્યા, પાસ લીધી. પછી જે પોલીસવાળા હતા એવું અમને કીધું કે અંદર ના જવાય. મેં કીધું અમારી જોડે આ પાસ છે, તો કે ના જવાય. કે મેં કીધું કારણ કે કે તમારો જો કોઈ અંદર બેઠેલો હોય મિનિસ્ટર કે ધારાસભ્ય, એ અમને ગેટ પર ફોન કરશે, પછી અમે તમને અંદર જવા દઈએ. તો અમે ફોન કર્યો કુંવરસિંહ બાવળિયાના માણસોને કે અમે તમને મળવા આવીએ છીએ સાહેબ, પણ આ ગેટવાળા પોલીસવાળા અંદર આવવા નહીં દેતા. તો કે સારું, અમે ફોન કરાવીએ છીએ. હવે ફોન ત્રણ કલાક બેઠા અમે ગેટ પર, તો કંઈક વારે ઘડીએ ફોન કર્યો એટલે પછી કોઈ કીધું કે તમે જાઓ હવે. તો આપણે નેતાઓને મોટા કરીએ, આપણા કામ લાગે એટલા માટે ધારાસભ્ય બનાવીએ અને ત્યાં જઈને આપણે વેટ કરવી પડે છે.